હેલો ગાઈસ, તો સ્વાગત છે અમારી ચેનલ Flavors By Sonal ને હું તમારી બધાની સોનલ. તો મિત્રો, આ છે સ્પેશિયલી મારા ઉત્તરાયણનો વિડીયો. તો ઉત્તરાયણના દિવસે અમે શું કર્યું અને કઈ રીતે એન્જોય કર્યું તેનો આ વિડીયોમાં છે. તો સવાર થતાની સાથે જ મમ્મીએ ગાય માટે ખીચડો બનાવી દીધો હતો. આ 7 ધાણની ખીચડી હોય છે, જે ગાયને આપણે ઉત્તરાયણ દિવસે ખવડાવવાથી ખૂબ જ લાભ થાય છે. એ પછી બધા રેડી થઈ ગયા હતા અને ખાસ કરીને જૈનમ તો સૌથી પહેલાં જ ઉઠીને રેડી થઈ ગઈ હતી, કારણ કે એને જવું હતું ધાબા ઉપર પતંગ ચગાવવા. તો તમે જોઈ શકો છો, જૈનમ આ રીતે સરસ રીતે રેડી થઈ ગઈ હતી. જૈનમ રેડી થઈ ગઈ હતી અને મારે પણ ઘરનું બધું જ કામ થઈ ગયું હતું અને ઘરને પણ એકદમ ક્લીન ક્લીન કરી દીધું હતું. અને હવે અમે પણ બધા થઈ રહ્યા હતા રેડી થવા માટે, કારણ કે જમવાનું આજે અમારા ઘરે નહોતું, આજે જમવાનું હતું અજયભાઈના ઘરે. તો ઉત્તરાયણ સ્પેશિયલી અમે એમના ઘરે આવી ગયા, તો ત્યાં પણ ઘણા બધા આપણા ગેસ્ટ આવ્યા હતા. હું તમને બતાવું છું. તો રમેશભાઈ બોરસદથી આવ્યા હતા. આ છે રામજી મામા, જે વડોદરા જ રહે છે, અને આ છે અજયભાઈ, જેના ઘરે આપણે જમવા આવ્યા છીએ, અને આ છે જીયુ, અને આ છે અમારી બચ્ચા પાર્ટી ગેંગ, જે આટલું સરસ મજાની રમી રહી છે. તમે જોઈ શકો છો. જો આ છોકરીઓ ગમતી હોય ને જેને, એ પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો. પછી આ રીતે જો બધા બેસીને એન્જોય કરી રહ્યા હતા, વાતો કરી રહ્યા હતા. મમ્મી હોય ત્યાં હસવાનું અને વાતો તો ભરપૂર હોય છે. તો મમ્મી, જાડુભાઈ અને બધા જ સરસ રીતે વાતો કરી રહ્યા હતા અને અંદર અમે લેડીઝ જમવાનું બનાવી રહ્યા હતા. તો જમવાનું પણ દાળ, ભાત, ઊંધિયું, જલેબી, પૂરી બધું જ રેડી હતું. એ ખાઈને અમારે જવાનું ધાબા ઉપર.
તમને બધાને હેપી ઉત્તરાયણ. તો અમે આવી ગયા છે ધાબા ઉપર. તમને બધાથી ઇન્ટ્રોડક્શન કરાવું છું. હાય જીયુ.
હાય ક્રિસ્પી, સાયકલ ક્રિસ્પી, આ બાજુ ક્રિસ્પી, આ ચલો આની
તમે જોઈ શકો છો કે બધા સરસ રીતે ઉત્તરાયણનો એન્જોય કરી રહ્યા છે અને બધા સરસ મજાના રીતે રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આ ઢીંગલીઓ જો શું કરે છે. હાય કો જલ્દી.
એ હાય બોલો ક્રિસ્પી, હાય.
જૈનમ કયો.
બધા આ રીતે સરસ રેડી થઈ ગયા હતા. હું તમને બધાને વન બાય વન વિડીયોમાં બતાવતી રહીશ. તો આ છે અમારા, અમે જ્યાં રહીએ છીએ તેના ઉપરનું ધાબું, અને મેં પણ બ્લેક ટી શર્ટ અને બ્લુ જીન્સ પહેરીને હું થઈ ગઈ હતી રેડી. અને ધાબા ઉપર બધા જ અમારા ઘરના બધા હતા અને અમને બહુ એન્જોય કરતા હતા, બહુ મજા આવી રહી હતી. અને ઉત્તરાયણ અને નવરાત્રિ મારા ફેવરેટ ફેસ્ટિવલ છે. અને અમદાવાદથી મારા નણંદ પણ આવી ગયા હતા ઉત્તરાયણ કરવા, તો તે છે તે પણ અમારે વિડીયોમાં છે, તમે જોઈ શકો છો. કીર્તિ ભાભી પણ સરસ રેડી થઈ ગયા હતા, રમેશભાઈ પણ છે, અજયભાઈ તમે જોઈ શકો છો કઈ રીતનો એન્જોય કરી રહ્યા છે. અમને બધાને બહુ જ મજા આવતી હતી અને ઉત્તરાયણમાં બધા પતંગ ચગાવતા હતા. અને ભૂમિ ભાભી જો કેવા સરસ હિરોઈન જેવા તૈયાર થઈ ગયા છે, બાકી જોરદાર. તો મિત્રો, બધા જ અમે આ રીતે સરસ મજાના તૈયાર થઈ ગયા હતા. અને પછી થોડીક વાર ગરમી થોડી થવા લાગી એટલે અમે બધાએ કોલ્ડ્રિંક પીધું અને મેં પણ કોલ્ડ્રિંક પીધું અને અમને બધાને બહુ જ મજા આવી રહી હતી. પછી સાંજનો ટાઈમ થઈ ગયો હતો એટલે બધા હવે કહેતા કે અહીં ભૂખ લાગી છે, તો પછી કોલ્ડ્રિંક સાથે બધા માટે વડાપાઉં અને પફ મંગાવી લીધા હતા. પછી અમે બધા વડાપાઉં અને પફ ખાતા હતા. પછી ખાઈને અમે લોકો ત્યાં બધા ફોટો સેશન ચાલતું હતું, બધા અલગ અલગ પોઝ આપીને ફોટો પાડતા. અને આ છે અમારા ઉપર રહે છે ઉમા આંટી, તે અને મમ્મી બંને વાતો કરી રહ્યા હતા. પછી અમે લોકો અહીં તમે જોઈ શકો છો આ રીતે અમારું ખાવાનું પીવાનું અને નાસ્તો પાર્ટી ચાલુ હોય. જ્યાં હું હોય ત્યાં ખાવાનું હોય, જ્યાં ખાવાનું હોય ત્યાં હું હોઉં, એટલે તમને બધાને ખબર છે એ રીતે હું ખાતી હતી. અને મેં પાણીપુરી ને આવી રીતે કહેવાય ને, કોકની અંદર કોકનું પાણી નાખી અને મસાલાવાળી પાણીપુરી ખાધી હતી, તે એટલી ટેસ્ટી લાગી હતી, બહુ જ મજા આવી ગઈ હતી ખાવાની. અને જો તમને પાણીપુરી ભાવતી હોય તો આ રીતે તમે પણ ટ્રાય કરજો. પછી આપણે ત્યાં ખાઈએ છીએ ચીકી, ગોળ મમરાના લાડુ, પછી સેવપાક. અને આ છોકરીઓ જો, સાંજનો ટાઈમ થઈ ગયો હતો અને પતંગોથી આકાશ એકદમ રંગબેરંગી ભરાઈ ગયું હતું. અને આ બધો માહોલ જોઈને આપણને બહુ મજા આવી અને ખરેખર આપણને ગર્વ થાય કે અમે ગુજરાતી છીએ, તો અમને પણ આ બધા તહેવાર કરવાનું બહુ જ એન્જોય થાય છે. અને ગુજરાતી હોવાનો અને આપણા બધા તહેવારને એન્જોય કરવાનો મોકો આપણને મળ્યો છે, એ જ આપણી માટે બહુ મહત્ત્વનું હોય છે. તો લોકો ભલે આટલા દિવસ કામ કરતા હોય, પણ ઉત્તરાયણના 2 દિવસ તો બધા કામ બધું છોડીને ધાબા ઉપર ચડે છે, દિલથી એન્જોય કરે છે, પતંગ ચગાવે છે અને બહુ બધી મજા કરે છે. શું તમે લોકોએ ઉત્તરાયણમાં આ રીતની અમારા જેમ મજા કરી છે? જો મજા કરી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. ચલો, હું તમને આગળ બતાવું છું.
હેલો ગાઈસ, તો અત્યારે સનસેટનો પોઈન્ટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, અમે બધા જ મસ્ત એન્જોય કરી રહ્યા છે અને આ પૂરું મારું ફેમિલી અહીંયા આવ્યું છે અને અમે લોકો ફૂલ એન્જોય કરી રહ્યા છે.
હે ઘરે ના હજાર કઈ ના એ પછી પીવાનું ના હોય.
પછી આ છે ઉમા આંટીના હસબન્ડ કલ્પેશ અંકલ, તે પણ અમારા ફેમિલી મેમ્બરની જેમ અમારા માટે બધું ખાવાનું લઈને આવ્યા હતા. અમારા ફ્લેટમાં રહેતા બધા સદસ્યો આજે એક પરિવાર થઈને અમે લોકો આવી રીતે ઉત્તરાયણનો એન્જોય કરીએ છીએ અને ખરેખર અમને બહુ જ મજા આવે છે. આ પૂનમ ભાભી એ પણ મારા ફ્લેટમાં છે, સામે મૈત્રી છે એ પણ અમારા ફ્લેટમાં રહે છે. બધા અમે એક પરિવારની જેમ અમે આ તહેવારનો એટલો સરસ કહીએ ને બહુ જ મજા કરી છે, બહુ મજા આવી છે. અહીંયા જો કપલ ફોટો સેશન ચાલતું હતું, રામજી આમાં કેમેરો આવે એટલે થોડા શરમાઈ ગયા અને ગીતા અમી હટી ગયા. મમ્મી આ બંને છોકરીઓ ઢીંગલીઓને ખવડાવતા હતા અને શેરડી શેરડી કરીને આપતા હતા અને છોકરીઓ શેરડી ખાતા હતા. તો મિત્રો, બહુ મજા આવી. અને આ જો અહીંયા પણ ફોટોનું જ કંઈક ચાલતું, ડિસ્કસ ચાલતું હતું કે આપણે આ પોઝમાં પડાવીએ. અહીંયા કપલ ફોટોશૂટ ચાલુ થાય છે, ફેમિલી ફોટોશૂટ ચાલુ થાય છે અને સનસેટના ટાઈમે બધાએ બહુ બધા ફોટો પડ્યા. અને પછી શિવમભાઈ લઈ આવ્યા બધા માટે ફટાકડા. ફટાકડા ફોડવાની પણ બહુ મજા આવે છે. તો અમદાવાદ અને વડોદરામાં એક નવું ટ્રેન્ડ છે કે તમે પતંગ ચગાવી લો ને પછી આ રીતના ફટાકડા ફોડવાના હોય છે. તો આ રીતના અમે ફટાકડા પણ ફોડી અને એટલો એન્જોય કર્યો કે તમે આ બધા વિડીયોમાં બધું જોતા જશો કેટલો એન્જોય કર્યો. તો બહુ જ મજા આવી ગઈ. અને જો તમે અમારા ઘરે ઉત્તરાયણ કરવા આવતા વર્ષે આવવું હોય તો તમે બધા આવી શકો છો. તમારા માટે બધા માટે કહેવાય ને welcome છે. તો ફ્લેવર્સ બાય સોનલની આ તરફથી પણ તમને બધાને welcome છે. પછી અમે આવી ગયા રામજી અમારા ઘરે, ત્યાં હતું સાંજનું જમવાનું બનાવવાનું. તો અમે બધા રસોડામાં તૈયારી કરતા ને આ બધા આરામથી બેઠા જ જો પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા.
હેલો ગાઈસ, તો અમે લોકોએ ઉત્તરાયણની મોજ માણી લીધી છે. હવે અમે લોકો બધા જમવાનું બનાવીએ છીએ રામજી મામાના ઘરે. તો મમ્મી માટે બનાવીએ છીએ રીંગણનો ઓરો અને ગીતા મામીએ સેવ ઉસળ સરસ બનાવ્યું છે અને ઉપર છે ને ખાલી ચમચા હલાવે છે, બીજું કઈ કામ નથી કરતી.
ચાબરિયો સાલી,
ચાખે છે, ચાખે છે ખાલી ખાલી હો.
તો સાલી ચાબરિયો ચાખવાની આલો. આજ પેલા તમે ચાખ લીધું પછી મને.
ના ના, આ છે ને ખાલી ચમચા હલાવશે, કશું કરશે નહીં.
અમાર નણંદના ખાલી ચમચા લાવવામાં જ છે, બીજું
ચમચા હલાવે જ પહેલો નંબર છે.
કારણ કે તમે છે ને અમને ચમચા હલાવવા જ રાખો, બીજે જ મોર નહીં કરતી હો.
બસ, હવે કોઈ તમે રોટલા કરો. ચલો ભુવા બી રોટલા બનાવો છો તમે?
હા, રોટલા બનાવી છે મસ્ત કાઠિયાવાડી.
સરસ, ચલો.
આજે સેવસળનો પ્રોગ્રામ છે, ખાવું હોય તો આવી જજો.
પણ તે ક્યાં બનાવ્યું છે સેવ ઉસળનો પ્રોગ્રામ?
મેં નથી બનાવી, પણ મારા આંટી સ્પેશિયલ, અમારા ઘરના જે સેવસળના સ્પેશિયાલિસ્ટ.
તો શું કરવાનું?
આજે અમારા ઘરે સેવસળનો પ્રોગ્રામ છે, પણ સેવસળ કોને બનાવ્યું છે? અમારા કાકીએ, ગીતા કાકીએ. કારણ કે સેવસળ અમારા બરોડાનું પ્રખ્યાત સેવસળ છે અને અમારા આખા પરિવારમાંથી ખાલી ગીતા કાકીને જ સેવસળ બનાવતા આવડે છે અને અમારા આખા પરિવારમાંથી ખાલી ગીતા કાકીનું જ સેવસળ અમને બધાને ભાવે છે.
એવું છે? અચ્છા, એવું છે. તો હમણાં અમે ટેસ્ટ કરીને જોઈશું કેવું છે.
ટેસ્ટ કરીને જુઓ કે આજનું
ક્યારની તું તો ટેસ્ટ કરે જ છે, ચાટે જ છે આંગળીઓ બોડી બોડીને.
અને જો તમારે સેવસળની રેસીપી જોતી હોય તો તમે ગીતા કાકીને કોન્ટેક્ટ કરી શકો છો.
Okay, done.
બનીને રેડી થઈ ગયું છે અને બધાને આપણે બોલાવવાના છે જમવા માટે.
પણ હવે આવે તો થાય ને.
સેવ ઉસળ વડોદરાની ફેમસ આઈટમ બનીને તૈયાર છે. તો પહેલાં તો ક્રિસ્પી આવીને ટેસ્ટ કરવા લાગી, તેને ચાખ્યું અને કહ્યું, સોનલ આંટી, બહુ મસ્ત છે. મેં કીધું, મેં નથી બનાવ્યું, ગીતા મામીએ બનાવ્યું છે.
આ તો ઉસળનું તપેલું ખોલ ને.
પછી બધા આવી રીતે આવી ગયા બેસવા જમવા માટે.
ઉસળ છે જ નહીં, એની અંદર છાશ છે.
વન બાય વન બધા આવી ગયા રૂમમાં, આ રીતે ગોઠવાઈ ગયા અને બધા તમે જોઈ શકો છો સેવ ઉસળની કેવી મજા માણે છે, મોજે મોજ વગેરે. પછી વારો આવ્યો આપણો, પછી આપણે પણ ટેસ્ટ કરી તો બહુ મજા આવી ગઈ. Bye friends.